ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી શ્રીઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં આરોગ્યલક્ષી કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના એપીએમસી ભોજનાલયના હોલમાં જિલ્લા પંચાયત મહેસાણાના સ્વભંડોળમાંથી રૂપિયા 30 લાખના ખર્ચે 185 જેટલા જુવેનાઇલ ડાયાબિટીસ ટાઈપ 1 ધરાવતા બાળકો માટે પેન અને ઇન્સ્યુલિન કાર્ટ્રિજ વિતરણ સાથે બાળકો અને વાલીઓ સાથે વિસ્તારના ધારાસભ્યશ્રીઓ સાથે સંવાદ, એપીએમસીના સહયોગથી સ્વરૂચિ ભોજન સ્નેહમિલન સમારંભ, 145 જેટલી સગર્ભા બહેનોને પોષણ કીટ વિતરણ, ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ અને વાઇસ ચેરમેન શ્રી હરેશભાઈ ચૌધરીના સહયોગથી ડાયાબિટીસની તપાસ માટે ગ્લુકોમીટર વિતરણ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસનગર, વડનગર, ઊંઝા, બેચરાજી, ખેરાલુ, સતલાસણા, વિજાપુર તાલુકાના લાભાર્થીઓને હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ વાલીઓને ડોક્ટર દ્વારા માહિતી આપવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી શ્રીઋષિકેશ પટેલ, મહેસાણા જિલ્લા સાંસદ શ્રી હરિભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ, ઊંઝાના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, મહેસાણા જિલ્લા કલેક્ટર શ્રી નાગરાજન, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડોક્ટર હસરત જૈસ્મીન, પ્રાંત અધિકારી શ્રી દેવાંગ રાઠોડ, એપીએમસીના ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અરવિંદજી ઠાકુર, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી પુષ્પાબેન વણકર, એપીએમસી વાઇસ ચેરમેન શ્રી હરેશભાઈ ચૌધરી, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ અને એપીએમસીના ડિરેક્ટર્સ હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આજના કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી અજયભાઈ બારોટ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો પરિચય અને શાબ્દિક સ્વાગત જિલ્લા વિકાસ અધિકારી શ્રી હજરત જૈમીન દ્વારા કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગે ઉપસ્થિત સાંસદ શ્રી હરિભાઈ પટેલ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. જન્મથી ડાયાબિટીસ ધરાવતા બાળકોમાં રિધિબેન રબારીએ પોતાના સ્વહસ્તે આરોગ્યમંત્રી શ્રીનું ચિત્ર બનાવીને અર્પણ કર્યું હતું, જ્યારે હાજર રહેલા ડાયાબિટીસ ધરાવતા બાળકોને પણ આરોગ્ય મંત્રીશ્રીનું સ્વાગત કર્યું હતું. એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેન પણ આરોગ્ય મંત્રીનું સ્વાગત કર્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ પ્રાસંગિક ઉદ્બોધન કરી આજના પ્રસંગે ઉપસ્થિત આરોગ્ય મંત્રીશ્રીએ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું, જ્યારે હાજર રહેલા ડાયાબિટીસ ધરાવતા બાળકોને કીટ વિતરણ તથા સગર્ભા બહેનોને પોષણ કીટ તથા ગ્લુકોઝ મીટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંતમાં આજના કાર્યક્રમની આભાર વિધિ તાલુકાના આરોગ્ય અધિકારી ડોક્ટર રાજુભાઈ પટેલે કરી હતી. રિપોર્ટર પ્રકાશ સોની, વિસનગર.
ની યોજનાને 7 વર્ષ પૂરા થતાં આજે એની ઉજવણીનો કાર્યક્રમ વિસનગર ખાતે રાખેલો છે અને વિવિધ આરોગ્યના કાર્યક્રમો સાથે પોષણ કીટ પણ વિતરણ કરવાનું છે. અને ખાસ તો મહેસાણા જિલ્લાએ જેની પહેલ કરી હતી, અમારી જિલ્લા પંચાયતમાં પણ ડાયાબિટીસ ટાઈપ 1ના જે બાળકો છે એમની ચિંતા આ મહેસાણા જિલ્લા પંચાયતમાં સૌપ્રથમ કરેલી અને એ પ્રયોગ મહેસાણા જિલ્લામાં સફળ થતાં રાજ્ય સરકારે પણ ડાયાબિટીસ ટાઈપ 1 જે નાના બાળકોમાં ડાયાબિટીસ હોય એનો આખો પ્રયોગ મહેસાણા જિલ્લામાં થયો. એના ઉપરથી રાજ્ય સરકારે પણ એ વાત સ્વીકારી અને 13 કરોડ જેટલી બજેટ જોગવાઈ રાજ્ય સરકારે માન્ય ઋષિભાઈ પટેલ સાહેબના દ્વારા, આપણા આરોગ્ય મંત્રીશ્રી દ્વારા એનું આયોજન થયેલું છે. અને આ વાત આખી જોયા પછી હું જ્યારે સંસદમાં ગયા પછી ડાયાબિટીસ ટાઈપ 1ના બાળકો, નાના બાળકોને જે ડાયાબિટીસ છે એને ફ્રી સારવાર મળે અને એને એમાં જાગૃતતા આવે એ બાબતનો પ્રશ્ન લોકસભામાં મેં ત્યાં 0 વર્ષમાં ઉઠાવેલો હતો અને એના ભાગરૂપે આજે આખા દેશમાં ડાયાબિટીસ બાળકોને સારવાર મળે એની પણ મેં રજૂઆત કરેલી છે અને એ દિશામાં કામ ચાલી રહ્યું છે. પણ આની શરૂઆત મહેસાણા જિલ્લાથી શરૂ થઈને રાજ્ય સરકારે આ વાત પણ સ્વીકારેલી અને આજે અહીંયા વિસનગર ખાતે લગભગ ડાયાબિટીસના જે મહેસાણા જિલ્લાના બાળકો છે એને વર્ષમાં 4 વખત ક્વાર્ટરલી એમની ચકાસણી પણ થશે. એવા બાળકોને, ડાયાબિટીસવાળા બાળકોને ભેગા કરવામાં આવશે, એમના વાલીઓ સાથે પણ ચર્ચા કરવામાં આવશે, એમનામાં પણ જાગૃતતા આવશે. સરકાર, વાલી અને બાળકો આ બધાનો સંગમ થઈને ડાયાબિટીસવાળા બાળકોને એમને જાગૃતતા લાવે, એમનો કોન્ફિડન્સ વધે એ દિશામાં કામ કરવાનું આપણે અહીંયા નક્કી કરેલું છે. તો આ આજનો આ કાર્યક્રમ અહીંયા વિસનગર ખાતે જે બાળકોને જે એમને સારવાર માટે અને એમની ચિંતા માટે જે આ કરી રહ્યા છે એ ખરેખર અમારા તંત્રને હું ધન્યવાદ આપું છું.
સૌને નમસ્કાર. આજના જો આપણા એપીએમસી હોલ વિસનગરમાં જુવેનાઇલ ડાયાબિટીસ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, એ એક જિલ્લા વહીવટી તંત્ર તરફથી એક શરૂઆત છે. આપણા જેટલા બધા જુવેનાઇલ બાળકો છે એના ટ્રીટમેન્ટ, એની પ્રોપર સારવાર, રેગ્યુલર ચેકઅપ, એની ડાઇટ મોડાલિટીઝ શું છે, પછી ટ્રેનિંગ સેશન્સ અને સેન્સિટાઇઝેશન સેશન્સ, સો that કે એને પેરેન્ટ્સને પણ સારવારની બધી માહિતી મળશે અને બાળકને કેવી રીતે વધારે ધ્યાન આપવું જોઈએ, કઈ બાબતમાં ધ્યાન રાખવું જોઈએ, બાળકના હેલ્થ ચેકઅપ અને રમતગમતની બધી વ્યવસ્થા કરવામાં આવશે અને એ એક હોલિડે કેમ્પ જેવું થશે. અને અત્યારે પ્લાનિંગ એ છે કે દરેક તાલુકા દીઠ આપણા 3 માસમાં એ કેમ્પ તો થઈ જશે, સો that બાળકોને અને એને પેરેન્ટ્સને એ ગમશે. અને બાકી આપણા પબ્લિક ઇન્સ્ટિટ્યુશન સાથે જોડાયેલા બાળકો તો છે જ, પણ જો પ્રાઇવેટમાં પણ સારવાર લે છે તો આ લોકોને પણ હું આમંત્રણ આપું છું.
નિગમ સાથે જિલ્લામાં આવેલા જે નોંધાયેલા તમામ ટાઈપ 1 ડાયાબિટીસવાળા બાળકોનું એને કાર્ટીજ અને ઇન્સ્યુલિન આપવાની શરૂઆત કરી છે 30 લાખના ખર્ચે. એમને સમગ્ર 185 બાળકોને એ આ કાર્યક્રમ પૂરતું નથી, પરંતુ હવે આવનારા સમયમાં સતત એમની જરૂરિયાતો, દવાની જરૂરિયાતો, ઇન્સ્યુલિનની જરૂરિયાતો પૂરી કરવાનું એક અભિયાન ઉપાડ્યું છે. ટાઈપ 1ના 185 જેટલા બાળકો જે નોંધાયેલા છે એ તમામને એ કાર્ટીજ, ગ્લુકોમીટર અને કેટલાય દાતાઓએ એને સાચવવા માટે ફ્રીજની જરૂર હોય તો ફ્રીજ પણ આપ્યા છે. પોષણનો પણ સાથે કાર્યક્રમ છે અને પોષણના કાર્યક્રમમાં જે કુપોષિત માતાઓને સગર્ભા કીટ આપવાનો કાર્યક્રમ, ફ્રીજ સાચવવા માટેના ફ્રીજ, જિલ્લા પંચાયત દ્વારા ઇન્સ્યુલિન કાર્ટેજ અને એપીએમસી વિસનગર દ્વારા ગ્લુકોમીટર આપવાનો, આમ તમામ દાતાઓના સહયોગથી સરસ મજાનો કાર્યક્રમ. એક આ કેવળ કાર્યક્રમ નહોતો, હૃદયસ્પર્શી અને લાગણી સભર, માનવીય સંવેદના સભર આજનો આ કાર્યક્રમ એ ગુજરાતની અંદર મોટી વાત પાડે છે અને સાથે તમાકુ ફ્રી ગુજરાત બનાવવાની મુહિમ એક ટ્રસ્ટ દ્વારા બરોડાના એ શરૂઆત થઈ છે અને કદાચ ગુજરાતમાં પહેલી વખતે ગુજરાતમાંથી આ શરૂઆત કરી છે અને આવતા સમયમાં વ્યસન મુક્ત અભિયાન સાથે પણ આ કાર્યક્રમ સાથે જોડ્યો છે. આમ અનેકવિધ પાસાઓ સાથે લાગણીસભર આજનો કાર્યક્રમ એ આવનારા દિવસોમાં ખૂબ દિશાસૂચક બની રહેશે. સરકારમાં પણ ગુજરાતમાં જેટલા પણ ડાયાબિટીસ બાળકો છે એના માટે આવતા સમયમાં ચોક્કસ વિચાર કરી પ્રોપર યોજના બનાવવી અને અહીંયા પણ ડૉક્ટર સ્મિતાબેને આ જે અમને રાહ ચીંધી છે, જે બાબત જે છૂટી જતી બાબત પણ એ સરકારના ધ્યાનમાં, વહીવટીતંત્રના ધ્યાનમાં લાવી અને એમને મૂકી છે એ આગામી સમયમાં. અને એમાં પણ મહેસાણા જિલ્લાએ ગઈ વખતે પણ આ પ્રોજેક્ટ કર્યો હતો અને આ પ્રોજેક્ટ ડૉક્ટર પોલ સમક્ષ પણ મુકાયો અને એને સ્વીકાર થયો છે. એટલે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને સાથે જિલ્લા પંચાયત તમામે તમામ ત્રિવેણી સંગમ સ્વરૂપે આવતા સમયમાં ટાઈપ 1 ડાયાબિટીસના બાળકો માટે ખૂબ સારી એવી યોજનાઓ સાથે અને લાઈફ સ્પાન વધે. વિકસિત દેશોની અંદર આ લાઈફ સ્પાન એ ટાઈપ 1 ડાયાબિટીસ બાળકોની એ લગભગ 70 વર્ષની આસપાસ હોય. આપણા ભારતમાં 20થી 22 વર્ષની છે, એ વધારી એ સંતાન જે ઘરમાં જન્મ્યું હોય એ સંતાનને એ ઘરની આશા દીપક બની શકે અને લાંબુ આયુષ્ય આપવાનો આ કાર્યક્રમ છે.